ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે ઉપર આવેલા લોમડી ટોલ પ્લાઝા ઉપર લોકોએ ઉગ્ર વિરોધ કર્યો. મહુવાથી વીસ કિલોમીટર દૂર આવેલા લોમડી ગામ પાસેના હાઈવે ઉપર ટોલ પ્લાઝા શરૂ કરવામાં આવ્યો છે, જેના કારણે મહુવાવાસીઓને રૂપિયા બસો દસનો તો ટોલ ચૂકવવો પડે છે. માટે લોમડી ટોલ પ્લાઝા ખાતે મહુવાના રહીશોએ ટોલમાંથી મુક્તિ આપવા માંગ અર્થે ઉગ્ર દેખાવ કરવામાં આવ્યો હતો.
હોય છે, બીજા અન્ય કામો સંસ્થાઓના કામે જવાનું હોય છે, એટલે ધારાસભ્ય કરી હોય છે.
છે કે અમારી વાત ખોટી છે, એ તો આજે અમને તંત્રને સમજાવવું જ પડશે. જો નહીં સમજાવે તો હું ગમે ત્યાં આજ બેસી જવાનો છું, ગમે ત્યાં બેસી.
આપણે મજબૂતાઈથી અને શાંતિથી કરવાનો છે. પોલીસ આપણાથી ઓછી હોય કે વધારે હોય, પોલીસ આપણી દુશ્મન નથી. આપણી લડત છે ની સરકાર સામે.
શું છે રાજભાઈ, કેમ કનુભાઈ, કેમ છે સાહેબ?